પ્રાંતિજ ટોલનાકા પાસે બાતમીના આધારે એલ.સી.બી એ પકડ્યો રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખનો વિદેશી દારૂ સાથે ઝડપ્યા ચાર આરોપી. રાજ્યમાં વિદેશી દારૂનો પ્રતિબંધ હોવા છતાં કઈ રીતે દારૂનું અંદરખાને પાડોશી રાજ્ય રાજસ્થાનમાંથી લાવી ગુજરાતમાં એનું બમણી કિંમતે વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આમાં અમુક ભાગ ગૃહ વિભાગના પોલીસ ડિપાર્ટમેન્ટને મળતો હોવાથી મોટા ભાગે આવો વેપાર કરનારા વેપારીઓ બેફામ બનીને વેપાર કરી રહ્યા હોવાના આક્ષેપો રાજ્યની પ્રજા કરી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કતાપુર ટોલ નાકા પાસેથી બાતમીના આધારે એલસીબીએ અર્ટિગા કારમાંથી રૂપિયા દસ હજાર છસોના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવ અંગેની પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ બનાવનો ગુનો નોંધી યોગ્ય તપાસ હાથ ધરવામાં આવેલ છે. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.